નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો VT ખેડૂત મિત્રોની ચેનલ. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ સાથે સરકારે બજેટમાં ખેડૂતોને આ વર્ષે મોટી રકમ ફાળવશે, જેમાં કપાસના ભાવ બે હજાર કરવા કરી કૃષિ મંત્રીએ અપીલ. તે સંપૂર્ણ માહિતી મેળવતા પહેલાં ખાસ વિડીયો પૂરો જોજો ને ચેનલમાં નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. મિત્રો, સૌપ્રથમ કપાસના સમાચારની વાત કરીએ તો એમસીએક્સ અને ન્યુયોર્ક વાયદામાં સારી એવી તેજી હતી, જેમાં એમસીએક્સ કોટન વાયદો સતત ત્રીજા દિવસે વધી અઠ્ઠાવન હજારે પહોંચ્યો હતો. ન્યુયોર્ક કોટન વાયદો સત્યાસી સેન્ટને વટાવ્યો હતો. હાલ ભાવની વાત કરીએ તો કપાસમાં બીજા દિવસે પાંચથી દસ રૂપિયા વધતા જોવા મળ્યા હતા અને આવકની વાત કરીએ તો ગુજરાતભરની આવક મળી એક પોઈન્ટ છન્નું લાખ મણની જોવા મળી હતી. ને જો કપાસના સરેરાશ ભાવની વાત કરીએ તો અગિયારસોથી ચૌદસો વીસ સુધી જોવા મળતા અને સૌથી ઊંચો ભાવ માણાવદરમાં પંદરસો પચીસનો હતો, પરંતુ ત્યાં આવક સાવ ઓછી હતી. સાથે જ બજેટની વાત કરીએ તો કૃષિ મંત્રી રાઘવજી પટેલે તમામ જણસીના ભાવ દસ ટકા વધારો કરવા અપીલ કરી હતી અને કપાસના ખેડૂતો માટે પ્રતિ ક્વિન્ટલે દસ હજાર તો પ્રતિ મણે બે હજાર રૂપિયા સુધી મળી રહે તેવી દરખાસ્ત સરકાર વચ્ચે મૂકી હતી ને જો આને માન્યતા મળશે તો ખેડૂતોને ટૂંક જ સમયમાં કપાસના ભાવ સારામાંથી સારા મળવાની શક્યતા છે. તો હવે વધુ સમય ન લેતા ચાલો જાણી લઈએ હાલ વિવિધ માર્કેટિંગ યાર્ડના કપાસના ભાવ કેવા ચાલી રહ્યા હતા તે.
બોટાદ અગિયારસો એક્યાસીથી ચૌદસો ને ચોતેર, ગોંડલ એક હજાર એકથી ચૌદસો ને અગિયાર, કાલાવાડ બારસોથી ચૌદસો ચાલીસ, જામજોધપુર એક હજાર એકતાલીસથી ચૌદસો એક્યાસી, ભાવનગર એક હજાર પચાસથી ચૌદસો ઓગણીસ, જામનગર નવસો સિત્તેરથી ચૌદસો ને નેવું, બાબરા અગિયારસોથી ચૌદસો ને પચીસ, જેતપુર નવસો સત્યોતેરથી પંદરસો એકત્રીસ, રાજકોટ અગિયારસો સાઠથી ચૌદસો એંસી, અમરેલી નવસો બાણુંથી ચૌદસો ને આડત્રીસ, સાવરકુંડલા અગિયારસોથી ચૌદસો ને ચાલીસ, જસદણ એક હજાર પચાસથી ચૌદસો ને દસ, મોરબી અગિયારસો પંચોતેરથી ચૌદસો ત્યાસી, રાજુલા નવસોથી ચૌદસો ને અઢાર, હળવદ બારસોથી ચૌદસો તેત્રીસ, વાંકાનેર એક હજારથી ચૌદસો ઓગણચાલીસ, બગસરા એક હજારથી ચૌદસો અડતાલીસ, ઉપલેટા અગિયારસોથી ચૌદસો ને ત્રીસ, માણાવદર અગિયારસોથી પંદરસો પચીસ, વિંછિયા અગિયારસો પચીસથી ચૌદસો ને નવ, લાલપુર બારસો પંચોતેરથી ચૌદસો પચાસ, ધ્રોલ બારસો પાંચથી ચૌદસો ને બાસઠ, હારીજ અગિયારસો સિત્તેરથી ચૌદસો ઓગણપચાસ, વિસનગર બારસોથી ચૌદસો ને ઓગણસાઠ, વડાલી તેરસો પચાસથી ચૌદસો સત્યાસી, ગઢડા બારસો દસથી ચૌદસો પચીસ, ઢસા બારસો પાંત્રીસથી ચૌદસો ને ત્રણ, અંજાર બારસો ચાલીસથી ચૌદસો ને સાઠ, વિજાપુર બારસોથી ચૌદસો બાવન, કુકરવાડા તેરસોથી ચૌદસો.